જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સરકાર જે છે એ મહિલાઓને ઘણી બધી લોન આપે છે. આ જે લોન છે એ ઘણા બધા ઓછા વ્યાજ દરે હોય છે. તો આ લોન છે એ કઈ રીતે મહિલાઓ મેળવી શકે છે, આનાથી મહિલાઓ આ લોનનો કઈ કઈ જગ્યાએ વપરાશ છે કરી શકે છે, આપણે આ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે ભારત સરકાર દ્વારા મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા અને તેમના આર્થિક વિકાસને વેગ આપવા માટે વિવિધ યોજનાઓ છે એ ચલાવવામાં આવે છે. આવી જ એક મહત્વાકાંક્ષી યોજના છે મહિલાઓ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન, કે જેમાં ઓછા દરે અને પચાસ ટકા સબસિડી જેવા આકર્ષક લાભ છે એ આપવામાં આવે છે. આ ઉપરાંત આ યોજનાનો જે મુખ્ય હેતુ છે એ મહિલાઓને સ્વરોજગાર શરૂ કરવા, એમના વ્યવસાયને વિસ્તારવા, કૌશલ્ય વિકાસ શરૂ કરવા અને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવા માટે પ્રોત્સાહિત છે કરવામાં આવે છે. આ લોન દ્વારા મહિલાઓ પોતાના સપનાઓ છે સાકાર કરી શકે છે અને સમાજમાં પોતાનું સ્થાન છે એ બનાવી શકે છે. હવે યોજનાના વિશેષતાની આપણે વાત કરીએ તો આની અંદર ટોટલ ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળે છે. વ્યાજદરની આપણે વાત કરીએ તો આનો જે વ્યાજ દર છે એ બજાર કરતાં ઓછો હોય છે અને મહિલાઓ માટે વિશેષ રાહત છે આપવામાં આવે છે. સબસિડીની આપણે વાત કરીએ તો પચાસ ટકા સુધીની સબસિડી છે આનાથી આપવામાં આવે છે અને આની અંદર કોઈ પણ પ્રકારની સુરક્ષા કે ગેરંટીની જરૂર છે એ નથી રહેતી. આની અંદર જે લોન છે એ સરળ અને ઝડપી લોન છે મંજૂર થાય છે અને આ લોનનો જે ઉપયોગ છે એ મહિલા સ્વરોજગાર, વ્યવસાય, કૌશલ વિકાસ, શિક્ષણ વગેરે માટે કરી શકે છે. હવે આના માટે પાત્રતાની આપણે વાત કરીએ તો ભારતીય નાગરિક કોઈ પણ મહિલા આ લોન લઈ શકે છે. આના માટે જે ઉંમર છે એ અઢાર વર્ષ કરતાં વધુ હોવી જોઈએ અને આની અંદર કોઈ પણ બેંક અથવા તો નાણાકીય સંસ્થાની અંદર ડિફોલ્ટર ન હોવા જોઈએ. આવશ્યક દસ્તાવેજની આપણે વાત કરીએ તો આની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાનો પુરાવો, આવકનો પુરાવો, ત્યારબાદ બેંક સ્ટેટમેન્ટ, ત્યારબાદ વ્યવસાયનું સરનામું અને નોંધણી અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા જે દસ્તાવેજ છે આની અંદર જમા કરાવવાના હોય છે. હવે અરજી પ્રક્રિયા છે મહત્ત્વની છે કે આની અંદર અરજી છે તમે કઈ રીતે કરી શકો છો. તો પહેલાં તો તમારે લોન લેવા માટે યોગ્ય બેંક અને નાણાકીય સંસ્થા છે એની પસંદગી કરવી પડશે કે સૌપ્રથમ તમારે એવી બેંક અથવા તો નાણાકીય સંસ્થા છે પસંદ કરવી પડશે કે જે આ યોજના હેઠળ લોન છે આપતી હોય. આ માટે તમે વિવિધ બેંકની જે વેબસાઇટ છે એના ઉપર અથવા તો બેંકની જે શાખા છે એની મુલાકાત લઈ અને માહિતી છે એ મેળવી શકો છો.
ત્યારબાદ તમે બેંક એકવાર સિલેક્ટ કરી લો, ત્યારબાદ તમારે અરજી ફોર્મ છે મેળવવાનું રહે છે. અરજી ફોર્મ તમે બેંકની શાખામાંથી અથવા તો વેબસાઇટ પરથી રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. હવે ફોર્મ કેવી રીતે ભરવું? તો કે અરજી ફોર્મની અંદર વ્યક્તિગત માહિતી, સંપર્ક વિગતો, આવકનો સ્ત્રોત, લોનની રકમ અને તેનો ઉપયોગ શું કરવાના છો વગેરે જેવી વિગતો છે ભરવાની હોય છે. ત્યારબાદ જરૂરી જે દસ્તાવેજો છે જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ત્યારબાદ વ્યવસાયનું સરનામું અને નોંધણી, પાસપોર્ટ સાઇઝનો ફોટો વગેરે દસ્તાવેજ છે એ એપ્લિકેશન ફોર્મની સાથે જોડવાના હોય છે અને અરજી ફોર્મ છે એ સબમિટ કરવાનું હોય છે. કે જો અરજી ફોર્મ તમે શાખામાંથી લીધું હોય તો શાખામાં જમા કરાવવું પડે છે અને જો તમે કોઈ ઓનલાઈન પોર્ટલની અંદર જમા કરાવ્યું છે તો તમારે ઓનલાઈન પોર્ટલની અંદર આને સબમિટ છે એ કરવું પડે છે. હવે અરજીની ચકાસણીની આપણે વાત કરીએ તો બેંક નાણાકીય સંસ્થા જે છે એ તમારી અરજી અને દસ્તાવેજો છે એની ચકાસણી કરે છે અને લોન જે છે એ ચકાસણી બાદ અરજી જો મંજૂર થાય તો લોન છે એ મળે છે અને એકવાર લોન મંજૂર થાય ત્યારબાદ આની અંદર ઇન્ટરેસ્ટ રેટ કેટલું હોય છે એ બધું જ તમારું એક બેંકની જોડે એગ્રીમેન્ટ છે એ બને છે. હવે લોનની રકમ મેળવવાની વાત કરીએ તો લોન છે એ મંજૂરી પત્ર મળ્યા બાદ તમે બેંક અથવા તો નાણાકીય સંસ્થામાંથી લોનની રકમ છે એ મેળવી શકો છો. હવે સરકારની જે આ યોજના છે એની અંદર જે માહિતી આપેલી છે એ સામાન્ય છે. યોજનાની જે વિગતવાર માહિતી છે તમે અધિકૃત વેબસાઇટ અથવા તો બેંક અથવા તો નાણાકીય સંસ્થા છે એનો સંપર્ક કરી અને લઈ શકો છો. સરકારની જે આ યોજના છે એ મહિલાઓ માટે એક સુવર્ણ તક છે. આ યોજના દ્વારા જે મહિલા છે પોતાના સપના છે એ સાકાર કરી શકે છે, આર્થિક રીતે સશક્ત બની શકે છે અને આ લોન દ્વારા મહિલાઓ છે પોતાનો વ્યવસાય છે એ શરૂ કરી શકે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો.